સૂર્યદેવની આરાધનાના મહાપર્વ છઠ પૂજાની ઉજવણી રાજકોટમાં પણ પૂર્વ ગુજરાત અને અન્ય જિલ્લાઓમાંથી આવેલા શ્રદ્ધાળુઓએ ભારે ધામધૂમથી કરી હતી. રાજકોટ શહેર તેમજ આજુબાજુના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં લોકો આજે છઠ પૂજા કરવા માટે આજી ડેમ ખાતે ઉમટી પડ્યા હતા. આજી ડેમ ખાતે આજે પણ 1.5થી 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હોવાનો અંદાજ છે. ડેમ પર જ્યાં નજર કરો ત્યાં લોકોનું કીડિયારું ઉભરાયેલું જોવા મળ્યું હતું, જેને કારણે આકાશી નજારામાં પણ માનવ મહેરામણના દ્રશ્યો જોઈ શકાતા હતા. મોટી સંખ્યામાં લોકો એકઠા થવાના કારણે આજી ડેમ તરફના માર્ગો પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને ટ્રાફિકને નિયંત્રિત કરવાના પ્રયાસો કર્યા હતા. છઠ પૂજાના આયોજકો દ્વારા આટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ શાંતિપૂર્ણ રીતે પૂજા કરવા બદલ આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આયોજકોએ પર્વના સફળ આયોજન બદલ પ્રશાસન અને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો, જેમણે ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને સુરક્ષા વ્યવસ્થા જાળવી રાખી હતી. શ્રદ્ધાળુઓએ અસ્ત થતા સૂર્યને અર્ઘ્ય આપીને પોતાના પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. કેમેરામેન જય અંદાણી સાથે રિપોર્ટર રોનક ચરણદાસ, LOK SAMNA NEWS, રાજકોટ.
બોલો છઠ્ઠી મૈયાની જય. મારું નામ સાવિત્રીબેન યાદવ છે. હું 20 વર્ષથી રાજકોટમાં રહું છું ને આ બિહારના પારંપરિક છે, છઠ પૂજા છે. 36 કલાકની પૂજા હોય પાણી વગર ને પાણીમાં ઊભા ઊભા પૂજા કરવાનું હોય, એટલે આ બહુ મહત્વ છે સૂર્યનારાયણ છઠ્ઠી મૈયાની. તો કૃપા હોય એ કરી શકે, નકર કોઈ ન કરી શકે. એટલે
તો કેટલો ટાઈમ ચાલે છે પૂજા કરવામાં? કેટલો ટાઈમ લાગે છે તમારે?
પૂજા કરવામાં તો એ આપણે શ્રદ્ધા ઉપર છે. એ તો પાણી વગર 3 દી રહેવાનું, 36 કલાક પાણી વગર ઉપવાસ કરવાનો. પછી આપણે જલમાં ઊભા ઊભા પૂજા કરવાનું સૂર્યનારાયણની. પછી પૂરું થાય, 3 દી પછી પૂરું થાય પૂજા. 20 વર્ષથી કરું છું. માહોલ તો એવું લાગે કે હું ગામડામાં આવી ગઈ. ભાઈ, રાજકોટમાં રહું છું પર એમ ગામડાની યાદ આવી જાય એવા પારંપરિક છઠ પૂજા છે, બિહાર પટના.